ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરે કેરીનો મનોરથ કરાયો. ચાણસ્મા ખાતે આવેલ રબારીવાસની અંદર વિરાજમાન પૌરાણિક ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજના પરમ ભક્ત મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા ગોગા મહારાજને કેરીનો મનોરથ કરાયો હતો. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે તમામ હિન્દુ ધર્મના લોકો દેવી દેવતાઓમાં ખૂબ જ લાગણી ધરાવે છે. ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલ રબારીવાસમાં બિરાજમાન વર્ષો પુરાણા ગોગા મહારાજના મંદિરે ભુવાજી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા ગોગા મહારાજને કેરીનો મનોરથ કરાયો હતો, જ્યાં તેમના પરિવારજનો પરેશભાઈ દેસાઈ સહિત મુકેશભાઈ પિત્રોડા તથા આશીષભાઈ દેસાઈ સહિતના લોકો હાજર રહ્યા હતા. ત્યારે સાંજના સમયે ગોગા મહારાજને મહાઆરતી કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. તો બીજી તરફ ખાતે આવેલ ભવાડીનાથ ધામમાં પણ કેરીનો મનોરથ કરાયો હતો. ત્યારે ગોગા મહારાજના મંદિરે 5 મણ કેરીનો મનોરથ કર્યો હતો. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, ચાણસ્મા.